શ્રી કૃષ્ણ ભગવાનનું અહીં મૃત્યુ થયું હતું અને એમને જરા નામના પારધીએ બાણ માર્યું હતું. કહેવામાં આવે છે કે આ સાસણગીર Forest area.
Forest department.
આ તો સારું છે, ઋષિ ચેસ નહીં રમતો ને ચેસમાં એકલો એકલો રમે. Pro player. <laughs> એ વન પ્લેયર ગેમ નહીં લ્યા.
યાર, આપણા સિટીમાં તો કેટલું બધું ઘોંઘાટ અને કેટલું બધું પ્રદૂષણ, અહીંયા તો કેટલી શાંતિ છે.
સરસ મજા આવે છે. આ જગ્યા કોણે શોધી કાઢી?
શું કામ કરે? ગાડી જોવાની કેટલા લે? 100 રૂપિયા. 100 રૂપિયા ગાડી ધોઈ નાખીશ તું આખી? ધોઈ નાખો તારે. કોણ ધોશે?
હા, ધોઈ નાખ.
તું ધોઈશ? તાર ભાઈ ધોઈ કાઢીશ. સવારનો નાસ્તો કરી રહ્યા છે સોમનાથમાં લીલાવતી ભવનમાં. ચા અને જોડે ઇડલી સંભાર, પૌવા. કેવું છે રીતિ, પૌવા ઓકે છે?
અરે એક નંબર.
તો પછી ના ના પાડતો હતો. સવારનો નાસ્તો તમે અહીંયા લીલાવતી ભવનમાંથી લઈ શકો છો. અહીંયા સવારમાં ઇડલી સંભાર, પૌવા, ચાય, કોફી, દૂધ બધું મળી જાય છે. મેડમ, રોજ ઇડલી સંભાર હોય કે અલગ અલગ હોય? અલગ અલગ. અલગ અલગ તમને અહીંયા નાસ્તો મળી જાય છે અને અહીંયા સેલ્ફ સર્વિસ છે, પણ ખાવાનું તમને એકદમ પ્યોર મસ્ત મળી રહે છે.
આ આપ જોઈ શકો છો પાર્કિંગ.
વિશાળ કાર પાર્કિંગ છે. અહીંયા તમે તમારા વ્હીકલ લાવીને પાર્ક કરી શકો છો. ફોર વ્હીલ કાર માટે 50 રૂપિયા ચાર્જ છે, જેમાં તમારા 12 કલાક સુધી ગાડી મૂકી શકો છો. જઈ રહ્યા છે સમુદ્ર તટ દર્શન તરફ. હનુમાનજીની વિશાળ મૂર્તિ દેખાઈ રહી છે.
ક્યાંથી આવ્યા બેન તમે?
તમને શું લાગે, ક્યાંથી આવતા હશું?
યુરોપિયન લાગો તમે.
હા, યુરોપ થી જ આયા છીએ. મહિનો થયો.
લંડન. તો રિનોવેશન ને બધું કરી નાખ્યું એકદમ યાર. નહીં તો અહીંયા સુધી આ બધી દુકાનો વાળા હતા, હવે દુકાનો વાળાના સાઈડમાં રહેવાનું. અરે વાહ, હનુમાન દાદાની મૂર્તિ જોતો આગળથી. અરે આમ સ્ટેચ્યુ ઓફ યુનિટી જેટલી આમ બનાવી હોય ને ઊંચી અહીંયા મજા આવી જાય.
ઊંટને જો ટોપી પહેરાવી.
ક્યાં? એટલે આ ઊંટને ટોપી પહેરાય.
ઘોડો.
એ ભાઈ માલિક ટોપી પહેરાવા માસ્ટર હશે લાગે. રેસી કરો કે આમ પેલા વોટર પાર્કની રાઈડોથી ફાટતી હતી, હવે ઊંટ ઉપર બેસશે. જોઈએ.
પાટશે નહીં ને?
ऐसा અહીંનો દરિયો તમે જ્યારે જુઓ ત્યારે ઘૂઘવાટા મારતો જ હોય જોરદાર. અહીંયા નાહવાની તો સખ્ત મનાઈ જેવું છે, તમે ખાલી પગ પલાળી શકો.
પ્રદીપભાઈ ઘોડે ચડી ગયા. પ્રદીપભાઈ આવી ગયા છે. વાહ અતિક વાહ.
શું લખે બેટા? એબીસીડી આખી આખી ઝેડ સુધી ના લગતી હો.
Hip hip hurray, hip hip hurray.
ઋષિ, કેવી લાગે છે તમને મલાઈ?
મલાઈ હવે કાઢીએ,
એ નિશાભાઈ,
મલાઈ કાઢીએ હવે. હરખા દોડાય નિસંગના હરખા દોડાય.
ઓ પ્રદીપભાઈ, આટલી બધી બોટ?
ઓહો, હા, વેરાવળ બંદર છે આ રહ્યું.
હા હા
અહીંયા માછીમાર ઉદ્યોગ બહુ વધારે છે.
હા હા.
હમણાં ક્યાંક તમને માછલી ભરેલા છકડા પણ કદાચ જોવા વગર મળી જાય.
ઓ.
ભાલકા તીર્થ આગળ બ્રહ્માકુમારીનું આ એક સ્થાનક છે અને આ ભાલકા તીર્થનો ગેટ છે. ભાલકા તીર્થ જગ્યાનું મહત્વ એ શું છે આપણે અંદર જઈને જાણીએ અને આખે આખા મંદિરનું દર્શન કરીએ. શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે, ભાલકા તીર્થનું મંદિર છે. શું મહત્વ છે એ વાંચીએ આપણે. આ પ્રાચીન પવિત્ર તીર્થ વેરાવળથી પ્રભાસ જવાના માર્ગ પર સ્થિત છે. મદ્યપાનથી ચકચૂર બનેલા યાદવોનો અંદર અંદર લડવામાં સંહાર થયો. એનાથી ગમગીન થઈને અહીં ભગવાન શ્રી કૃષ્ણ પીપળાના વૃક્ષ નીચે ડાબો પગ જમણા પગ ઉપર ચડાવીને યોગ સમાધિમાં બેઠા હતા. ત્યારે જરા નામનો પારધી ભૂલથી તેમને મૃગ સમજી બાણ માર્યું. પારધીને તે બાણ ભગવાન શ્રી કૃષ્ણના ડાબા પગના તળિયામાં લાગ્યું. જ્યારે પારધી ઝડપથી શિકારને પકડવા નજીક ગયો ત્યારે જોયું કે મૃગ નહીં પણ એક યાદવ પિતાંબરધારી પુરુષોત્તમ હતા. તે ગભરાઈને અપરાધની ક્ષમા માંગવા લાગ્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને આશ્વાસન આપ્યું, જે કાંઈ થયું છે તે મારી ઈચ્છાથી થયું છે.
Hello.
એવું કહીને પારધીને માફ કરી દીધો અને પોતાની કાંતિથી વસુંધરા વ્યાપ્ત કરીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. અહીં પારધીએ ભગવાન શ્રી કૃષ્ણને ભલ્લ બાણ મારેલું, એટલા માટે આ સ્થાનને ભાલકા તીર્થ કહેવામાં આવે છે. એટલે આ જરા નામનો પારધી આગલા જન્મમાં વાલી કે વાલી હતો. એટલે એના જે બંને ભાઈઓ હતા, સુગ્રીવ અને વાલી, બંને ઝઘડતા હતા. એ વખતે રામ એમને બાણ મારે છે અને પછી વાલી પૂછે છે કે તમે પ્રભુ શ્રીરામ મને કેમ બાણ માર્યું? તમારે આમાં કોઈ રોલ તમારો હતો નહીં. તો કે કશો વાંધો નહીં, કે નેક્સ્ટ જન્મમાં કે મારો જન્મ થાય ત્યારે તું જરા નામનો પારધી બનીશ અને તું મારો સંહાર કરીશ, તારા હાથે મારું મૃત્યુ થશે. આ જન્મમાં મારા હાથે તારું, નેક્સ્ટ જન્મમાં તું મને મારીશ. એટલે કે દરેક જણે અહીં કર્મનું ફળ ભોગવવું પડે છે. એટલે પ્રભુ શ્રીરામને પણ કર્મનું ફળ ભોગવવું પડ્યું. અહીં તમે જોઈ શકો છો શંકર ભગવાન તેમનો ડાબો પગ ઊંચો કરીને બેઠા છે અને આ જ પોઝિશનમાં તેમને બાણ વાગ્યું હતું અને તેમના પ્રાણ અહીં એમને ત્યાગ્યા હતા. તો તમે જ્યારે સોમનાથ આવો ત્યારે તીર્થ દર્શન કરવા જરૂરથી આવજો. આ જરા નામનો પારધી ક્ષમા માગે છે પ્રભુ શ્રી કૃષ્ણની કે ભગવાન, હું તમને હરણ સમજીને બાણ માર્યું હતું, મને ક્ષમા કરો.
દો મછલી.
છપા.
દો મછલી.
દો મછલી શું છપા?
દો મછલી.
ક્યાં ધ્યાન છે?
ચલ.
પાણી મેં ગઈ.
पानी में गई।
છપાક.
तीन मछली।
तीन मछली.
तीन मछली.
पानी में गई।
પાણી મેં ગઈ.
छपा।
छपा.
છપાક.
फोर मछली।
ચાર મછલી.
चार मछली।
पानी में गई.
પાણી મેં ગઈ.
पानी में गई।
પાણી મેં ગઈ.
છપા.
આઉટ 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 આઉટ, છપાક આઉટ.
આઉટ. તાર હા.
ચાર વાર હતું એટલે ફોર થઈ ગયું હતું.
હા.
કરીને કોકને શોધી રહ્યા છે, કોણ જાણે કોને ગોતી રહ્યા છે. ઓ નો નો નો, મારે જોવું પડશે જરા કોને ગોતે છે. એમ ગોતે, આમ ગોતે, તેમ ગોતે, ફોનમાં પણ કોકની સાથે વાતો કરી રહ્યા છે. કોની સાથે વાતો કરી રહ્યા છો ઋષિ? કોની સાથે વાતો કરી રહ્યા છો? મારે વિચારવું પડશે કોની સાથે વાતો કરે છે. અરે અરે અરે, આ તો મારી પણ સામું નહીં જોતા. કોણ છે? પેલી ચશ્માવાળી છોકરી કોણ દેખાય છે? ઓહો હો, ઋષિને હાય બોલી રહ્યું છે. આ છે કોણ?
હું આ દ્રશ્ય પેલા નિહાળીશ, પૂછીશ આ બેન કોણ છે, હતો પતો કરવો પડશે. બધી જગ્યાએ એકલા જાય, જીફા એવોર્ડમાં પણ જાય, ધ્યાન રાખવું પડશે મારે. હાય. નહીં નહીં, તમને હાય નહોતું કહેવાનું. તમે કોણ છો? હો ઋષિ તમને ક્યારના હાય કરી રહ્યા છે. ઓહો, આ તો કોઈ જાણીતું લાગે છે. આહા, હવે ઓળખાણ પડી. હેલો.
સોમનાથ ના
હા, એટલે દૂરથી તમને ઓળખી ગયા કે માંથી હમણાં જ ગયા કે એ ભાઈ જ છે. મેં કીધું લાવો હું મુલાકાત લેતો આવું.
Thank you, nice to meet you.
ચાલી.
Pradeep, ન્યા ના લઈ જાઓ, બીજા કૂતરા છે ખોલી ખોટું.
પરમિશન આપજો એને તમે.
પણ બહુ ના લઈ જાઓ, બહુ બધા કૂતરા છે ત્યાં ખાલી ખોટું.
જો ફસે છે.
આ બાજુ લઈ લો, આ બાજુ પાટલીઓ લેવી પડશે.
માલિક જોડે જ પહોંચી જાય.
નહીં બેસે.
ઓહો, આ મને છોડીને કોની સાથે જાય છે?
અને કોની પાસે બેસી ગયું લે?
અરે, કોની સાથે જાય છે?
એ ગયા.
ભાભી, તમારું પત્તું કપાણું.
હા, લાગે છે તો એવું જ, મારું પત્તું કપાયું.
હું કહેતો તો તમને કે હાચવો એને, થોડો દાબમાં રાખો.
ઓહો, સાચી વાત છે, આને પહેલેથી જ દાબમાં રાખવાની જરૂર હતી, તો આટલા બગડ્યા ના હોત.
સોમનાથ પાસે આવેલ દરિયામાં એક શિવલિંગ આવેલ છે, જે દરિયામાં ભરતી આવે ત્યારે આ શિવલિંગ ડૂબી જાય છે અને જળાભિષેક થાય છે. અને અત્યારે શિવલિંગ આખે આખું દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો તમે.
આપ જોઈ શકો છો આ મછલી અને આ સોમનાથની ટુ વ્હીલની સફર નિકિતાબેન ધ્રાંગડ સાથે વિથ એમનો ડોગી. જોઈ શકો છો આ. હા, હાય ડોગી. આ સોમનાથ ગંધ બહુ આવે.
ઋષિ, હે ઋષિ.
નિકિતાબેન, તમે મહેમાન ગતિ કરાવડાવી, આઈસ્ક્રીમ ખાધો કોટીનો, મજા આવી ગઈ. Thank you. હવે તમે પાછા, હવે તમારો વારો છે, હવે તમારે પધારવાનું અમદાવાદ.
પાછા આવશું ત્યારે વાત.
અમદાવાદ આવીને વયા જાય છે, આપણને ખાલી ફોન જ કર્યો, અમે અમદાવાદ આવ્યા છીએ.
ના ના, એવું થોડી ના હોય. પાછા રૂબરૂ આવશું, રોકાવા એમ.
હા, રોકાવા.
Welcome to jungle.
Sasan Gir forest એરિયામાં એન્ટર થઈ ગયા છીએ આપણે.
forest department
Vlogger, hello.
શું છે?
મજામાં. હાય નિકા. કોણ નિકિતાબેન છે? હે, કોણ નિકિતાબેન છે?
તમારા બેસ્ટ ફ્રેન્ડ.
જેની એક્ટિવા પાછળ તમે કૂદીને બેસી ગયા હતા. તો 3 નંબરનો રૂમ છે આપણો. રૂમ જઈને જોઈએ કેવી છે. અરે વાહ, બહુ મોટો રૂમ છે એકદમ, બધા સમાઈ જાય એવું છે. અહીંયા એસી પણ લાગેલું છે અને અટેચ ટોયલેટ બાથરૂમની સુવિધા પણ છે. અરે આટલા રૂમ, આટલો રૂમ મને લંડનમાં રહેવા મળતો.
ઓ, બાથરૂમ છે કે પછી આ રૂમ છે? હે,
હા, એટલે તો અહીંયા બાથરૂમ છે. ઠીક, આ ભરાયું છે એટલે લાઇટ ચાલુ થઈ જશે, ત્યાં સુધી નહીં થાય. ચલો, હવે લાગી છે ભૂખ અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે, તો બધા ફેમિલી સાથે જમવા તૈયાર થઈ જાય. હે, જમવા માટે તૈયાર છો? ચલો, તો જમવાનું પણ તૈયાર છે. ચલો ગરમા ગરમ.
સિરિયસલી બહુ ભૂખ લાગી.
ચલો, જો અહીંયા લખ્યું છે કંઈક, કેરી તોડવી નહીં, દંડ રૂપિયા 200 રૂપિયા દંડ છે.
નહીં તો 200 રૂપિયા દંડ છે.
મસ્ત મસ્ત મોટી મોટી કેરી છે, પણ કોઈ અડવું નહીં, તને ખાસ કરીને.
હું નહીં અડું, અને અડું તમે 200 રૂપિયા ભરી દેજો.
રસ્તામાંથી મંડ્યા હતા નહીં, એ ગાડી ઊભી રાખો, કેરી છે, કેરી છે, મારે તોડવી છે.
200 રૂપિયા ભરવા તો ભાઈ બાથી 200 ની 2 કિલો લઈ લઈશું.
ના, પણ એમ નહીં, એવું નહીં, એક અડો તો.
માટે ડીશ લઈ લીધી છે. અરે વાહ, કાચી કેરીનું અથાણું, વાહ ભાઈ વાહ. લેજે હો મારા માટે બી.
હા હા.
સલાડ, શીરો, પાપડ, રોટલી, શાક, મગનું શાક, દાળ, ભાત અને છેલ્લે છાસ. શું થયું, ના ગયો લેવા એ?
ના ગયા લેવા બે ચમચી ભાત.
જો આ અભિષેકભાઈ કેવા લઈ આયા, ભાભીએ કીધું તે.
વાહ, ફર્સ્ટ પોઈન્ટ. વાહ વાહ, ફૂલ એન્જોયમેન્ટ હો. યે, પ્રદીપભાઈ હરી ગયા.
ये कौन सी સર્વિસ?
એ કોણ?
હું જરાય નથી રમતા, જોઈએ હવે કોઈ થાય છે. જો, છે ને, જો આ લોકો
એ વન પ્લેયર ગેમ નહીં લ્યા, સામે છે લ્યા ભાભી રમવામાં. જો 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 જો,
હે, આપણે બે રમીએ ઘડી.
એ ભાભીને ક્યાં સર્વિસ ઓર ફરી પાછો એકલો એકલો રમવાનો. એટલે સામે તો એકાદ વાર જવા દે. ઋષિ જો સલંગ બે વાર મારે ને, હા હું તો ખરો. એ વન પ્લેયર ગેમ.
આ વન પ્લેયર ગેમ. આ નિશાંતભાઈને શીખવાડે છે કે આવી રીતે રમવાનું.
આ તો સારું છે, ઋષિ ચેસ નહીં રમતો ને ચેસમાં એકલો એકલો રમે.
Pro, it's called badminton pro.
Pro player.
તો છે ને હજુ સુધી તો ત્યાં તો કઈ નથી. Finally, finally, finally.
એક જણને નતું આવડતું તો બીજો બી સામે એવો પ્લેયર આવી ગયો છે. જો એટલે બે હરખા. હવે ગેમ જામશે બરોબર નહીં.
એ નાખ્યો આંબા ઉપર.
અને આ ફસાઈ ગયું છે અમારું. હા, ફાઇનલી આવી ગયું, આવી ગયું. કેરી તો ના પડી પણ ફૂલ પડી ગયું. હવે આ બે પ્રો પ્લેયર્સ કેવું રમે છે જોઈએ આપણે.
ઋષિ વન પ્લેયર ગેમ રમતો? હા. ઓર ફરી
બરાબર, આમ સિન્સિયર થઈ ગયા.
ચલો, ચા નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે. ચા જોડે ખાખરા અને શું લાયા છો બીજું બધું?
ચણા.
સેવ,
ચા સાથે ચણા કોઈ દિવસ ખાધા છે તમે? આજે ખાઓ.
આજે મેં પહેલી વાર ખાધા ચા સાથે ચણા, પણ મજા આવી ગઈ. ચણા જે મસાલાના હતા ને, બાકી મજા આવી ગઈ.
ચા ચણા,
મમરા.
ચા ચણા.
કોફી.
ચણા ચા.
બિકાનેરી સેવ.
તમારે કશું બોલવું છે?
બોલો બોલો.
પણ એવું બેડમિન્ટન રમતા ના આવડે, પણ આ બબલ્સ કરતા તો આવડે.
આવડે? જોઈએ ચલો.
આવડે છે ને? તો વાંધો નહીં.
લે, આ તમને તો બબલ્સ નહીં આવડતા.
આમાં પાણી આ નાખી દીધું છે,
જો એકલા ફીણ જ વધ્યા.
પાણી નાખ્યું છે આની અંદર.
તો પાણી જ હોય ને.
પાણી ના હોય, લિક્વિડ હોય.
આ તો લિક્વિડ, લિક્વિડ પાણીને શું કહેવાય?
હલો, તમે કરીને બતાવો. હાલો, તમે કરીને બતાવો.
પાણીને ઇંગ્લિશમાં લિક્વિડ કહેવાય.
હાલો, કરો કરો, તમે કરો, જોઈએ કેટલો એક પણ બબલ નહીં ઉડતો.
સારું થયો ને.
જો અમને નવા શોખ જાગ્યા છે. આ નાના છોકરા પાસેથી આવું પડાઈ લીધું છે અમને, પણ એમને નહીં આવડતું.
જો કેટલા બબલ થયા, કેટલા બબલ થયા? તો પછી
આ નાના છોકરાઓ પાસેથી પડાઈ લીધું છે.
એ છોકરાઓ, લો તમારી વસ્તુઓ.
અને અમારા બચ્ચાઓ તો આરામથી. તો તમે બોલતા કેમ નથી બ્લોગમાં?
યા ગઈ.
હે, તો માઇક કેમ નહીં લગાવ્યું?
અમે આજે explore with Nirav through booking કરાવીને આજે અહીંયા આવ્યા હતા સવારથી અને ખૂબ એન્જોયમેન્ટ કર્યું, મજા આવી ગઈ.
ખરેખર એટલી જોરદાર જગ્યા શોધી કાઢી છે ને એ લોકોએ કે ખરેખર મજા આવશે. તમારો મોબાઈલ અને સોશિયલ મીડિયા તમે ભૂલી જાઓ, એટલી સરસ આ પ્લેસ છે.
અહીં સ્વિમિંગ પુલ કરો, આવી રીતના ગેમ રમો, આખો દિવસ સ્પેન્ડ કરો બાળકો સાથે, પણ મોબાઈલ સાઈડમાં મૂકી દેવાનો અને ફૂલ્લી એન્જોય કરવાનું.
મજા આવી રહી છે નહીં કોમલબેન?
કોણે
ખરેખર અરે યાર, એક્સપ્લોર વિથ નીરવ થ્રુ અમે લોકોએ બુકિંગ કરાવ્યું ને ખરેખર આ પૈસા વસૂલ જગ્યા છે.
પૈસા વસૂલ.
મજા આવી ગઈ. આખો દિવસ ક્યાં જતો રહ્યો ખબર જ ના પડી.
ખબર જ ના પડી, સવારના આયા છે ને 5 વાગી ગયા, પણ હજુ તો જાણે ધરાતા નથી.
કેવો અદ્ભુત આમ આનંદ લઈ રહીએ છીએ એકાંતનો.
તો શું.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
મારો પારણીએ ઝૂલે રે, ભાભી એમ કહે પ્રદીપ.
આવો આવો.
હવે શું બની રહ્યો છે? રોટલા. આજે રોટલા જોડે ઓળાનો પ્રોગ્રામ છે. હા, જોડે માખણ, લસણની ચટણી, જલસા પડી જવાના છે.
હા, હું પણ
બાકી તમને આવડે છે રોટલા?
ટ્રાય કરું છું. મને તો લોટ સાથે ફાવે, પણ આવું મને નહીં આવડતું.
ટ્રાય કરો, આવડશે. અને આપણા તો કાઠિયાવાડમાં એમ કે જેને રોટલા આવડે ને એને બીજા બધા શાક ખાવાના કે બધા પકવાન બનાવતા આવડે.
હા, જો આટલો નાનો જ આવડે છે મને તો.
પણ એ વાત ચોક્કસ છે કે આજે સાસણગીરમાં મજા આવી જવાની છે આપણને રોટલા ઓળા ખાવાની.
બહુ મજા આવશે.
આ તમારો બનાવેલો તમે જ ખાજો.
અરે વાંધો નહીં,
હા બેન, સ્પેશિયલ રોટલા બનાવે તો હું તો એમના હાથનો જ ખાઈશ,
એવું થોડી ચાલે, બેનના હાથો બી ખાવો પડે ક્યારેક.
ચાખીશ બસ.
જો આવું કાણા આવો રોટલો બનાવે છે તે?
આમ કરીને મોઢું નહીં દેખાતું ને અંદરથી.
ના, આવો બની ગયો મારો તો. બસ આવું બનાવતા આવડે છે કાણા વાળો.
ઠીક, હવે નાખી દો એને તવી ઉપર,
હજુ એને તવી પણ એને રિપેર કરવો પડશે.
રિપેર કરું.
ગોપાલ મારો પારણે.
ચલો હવે કકડીને ભૂખ લાગી જાય તો ફટાફટ ખાઈ લઈએ. ઘણી બધી ગેમો રમી, હિંચકા ખાધા અને બધું કર્યું છે. તો આ છે કેરીની ચટણી, પાપડ, ટમેટા, કાકડી, લસણની ચટણી, અથાણું અને ભાખરી પણ છે, રોટલો પણ છે. ઓ રીંગણાનો ઓળો મારું ફેવરેટ, બટાકાનું શાક, ખીચડી, કઢી અને છાશ. વાહ ભાઈ વાહ, આજ તો મોજ પડી જવાની છે.
ખીચડી માં બહુ ભાવે.
બહુ ભાવે ને.
બોલો ને.
એ હું લેતો આવી જા.
હું ખાઈશ રોટલા. હા,
તારે નાખો છે.
બને ને નાખવાનું.
ગોળ પણ લે, આજે ઓળો છે તો રોટલા ગોળ પણ મજા આવશે.
ઓછું ઝીંગા વાંધો નહીં, પણ મીઠું.
લસણની ચટણી લીધી ને?
કઈ લસણની ચટણી છે?
એ રહી ને.
લો, આમાં નાખજો, આમાં આમાં આમાં.
બેન કે આવું હે.
આમાં બટાકાનું શાક કેમાં નાખવા? વાટકામાં?
ક્યાં બેસ? તારા અંકલ અહીંયા બેસ, અહીંયા બેસ.
હા હા, વાહ ભાઈ વાહ, મસ્ત બટાકાનું શાક, મસ્ત
મમ્મી,
મસ્ત સુગંધ આવી ને.
રસા સાથે છે.
તો અમે સામે બેસી.
અને છે ખીચડી, અને જોડે ખાઈશું કઢી. કઢી માટે ડિયર એક વાટકો લેતા આવજે ને.
ચલો છાસ.
વાહ ભાઈ વાહ, કઢી પણ જોરદાર રબડી જેવી છે, બાકી મજા આવી જાય એવી. ચલો જમવા.
છાસ તો લઈ જાઓ.
છાસ પછી લઈ જવું.
આ બાજુ અહીંયા આવી આવી.
લે કેમ?
તમે મને આજ સુધી કોઈ દી ખવડાવ્યું?
અલા
શું લે, અંદર કંઈક ભરવું હતું તો ખરા, કંઈ ભર્યું તો નહીં? ખવડાવવાની વાત થઈ છે, પીવડાવવાની નહીં.
શું પીવડાવો?
કેવું છે કવિતા ટેસ્ટમાં? First class.
મસ્ત છે, એકદમ ટેસ્ટી, Authentic Gujarati taste.
કેવું છે ભાભી?
ગજબ.
યમી.
ટ્રીપ કરવી હોય તો એક્સપ્લોર વિથ નીરવની સાથે જ, કારણ કે જો તમે જમવામાં ભાણું પણ કેવું આપ્યું છે, શુદ્ધ દેશી, જેમ કે રોટલો છે, ઓળો છે, બટેકાનું શાક છે, કેરી છે, ખીચડી છે, છાશ છે, પ્યોર છાશ છે. હું.
તમે આવું વારંવાર નહીં કરો મને.
ચલો રેડ.
પ્રદીપભાઈ નો વારો.
મારો આવ્યો. એ
આમાં નહીં આવતો હરખો.
રિવર્સ
નહીં આવતો.
મારા પાસે બી રિવર્સ છે બાપા.
આ આમનો ટર્ન આવ્યો, આંટીનો ટર્ન.
મારો રિવર્સ છે.
ચાલો ઉનો રમવા.
હા, આંટીનો ટર્ન આવ્યો.
હા, તો અમારો દિવસ હવે પૂરો થઈ ગયો છે અહીંયા ઉનોથી,
મારા તાર
રાતના 11 વાગ્યા છે.
અને આ વિડીયો પણ પૂરો થઈ ગયો છે અહીંયા ઉનોથી. ફરી કાલે મળીશું.
લાઈક કરો,
શેર કરો.
કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો.
New day.
મળીએ નવા બ્લોગમાં આવતીકાલે.